તો આ રીતની અંદર દવા વહી જતી છે, અંદર ફેલાઈ જતી છે ને અંદર. જય માતાજી મિત્રો, અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે ભાઈ આપણે ગાડી ભરવા આવતા રહ્યા હતા. એટલે આપણે ગાડી ભરવાની હતી બે જગ્યાએ. એટલે આગળના વિડીયોમાં જોયું હોય છે કે ભાઈ આપણે એક જગ્યાએ લોડિંગ કમ્પ્લીટ થઈ ગયું હતું, જે આપણે પ્રોટોન સિરામિક હતું ને ત્યાંથી આપણે ગાડી ભરાઈ ગઈ હતી. અને આપણે રાતે ને રાતે આવતા રહ્યા હતા, જે આપણે બીજી જગ્યાએ ગાડી ભરવાની હતી ને ત્યાં. એટલે જે આપણે ગાડી ભરીને ત્યાંથી આપણે 1 કિલોમીટર જ કારખાનું હતું, ત્યાં આપણે ગાડી ભરવાની હતી, જે આપણે સતાનપર રોડ ઉપર જ છે. એટલે અત્યારે જોવો એ જ્યાં ભરવાનું હતું ને ત્યાં આપણે આવી ગયા છે. એટલે આપણે રાતે જ આવી ગયા હતા. એટલે આપણે જોવો અત્યારે જે આ SWELL, English આપણને આવડતું નથી, જેને આવડતું હોય કમેન્ટ કરી દેજો કે ભાઈ શું લખ્યું છે એ. એટલે આપણે અત્યારે એ જગ્યાએ આવતા રહ્યા છે. જોવો તમે, હા, આપણે મેન ગેટ છે અને આપણે આ બાજુથી આવ્યા હતા, કેમ કે પ્રોટોન સિરામિક રહ્યું ને આપણે આ બાજુ હતું, એટલે ત્યાંથી આપણે અહીંયા આવતા રહ્યા છીએ ગાડી ભરવાની જગ્યાએ. એટલે અત્યારે જોવો બે ગાડી લાગેલી છે અને અત્યારે આપણે વાગ્યા છે બપોરના 12:30. એટલે 12:30 આપણે vlog ઉતારવાનું ચાલુ કર્યું છે. એટલે એ ટેલર ગાડી ભરાઈને પછી આપણી ગાડી લગાડવાની છે. એટલે આપણે અહીંયા ગાડી ભરીને ત્યાં આપણે 19 ટન આમાં માલ આવી ગયો છે અને હવે આપણે એને માલ આમાં નાખવાનો છે 11, 11.5 ટન, કેમ કે આપણે 14 વ્હીલવાળી ગાડી છે એટલે આપણે આમાં 31 ટન માલ ભરવાનો છે. એટલે આપણે અહીંયા 11, 11.5 ટન માલ નાખી દઈએ એટલે આપણે અહીંયા ગાડી પેક થઈ ગઈ છે. એટલે જોવી હવે, કેમ કે 12, 12:30 તો થઈ ગયા છે. હવે વધીને આપણને આપણે ઓફિસે ગયા હતા એટલે આપણને કીધું કે ભાઈ તમારે 2:30-3 વાગે ગાડી લાગશે, કેમ કે જે ટેલર ભર્યું ને એમાં 41 ટન માલ ભરવાનો છે. એટલે એ ગાડી લાગી જાય ને પછી આપણી ગાડી લગાડવાની છે. અને મિત્રો આપણે આમાં લોડિંગ થયું છે શાહપુરનું, જે આપણે કર્ણાટક શાહપુર રહ્યું ને ત્યાંનું આપણું લોડિંગ છે. એટલે આ ગાડી રહી જવાની છે શાહપુર. એટલે હવે આપણે રાહ જોવી કે ભાઈ કેટલી વાર લાગે છે. અને વિડીયોમાં કન્ટિન્યુ બિના રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. હવે રાહ જોવી કે કેટલી વાર લાગે છે. હવે મિત્રો આપણે જુઓ 5 વાગ્યા છે અને જે ગાડી આપણી ભરવા લાગી નથી. અને જે જુઓ આપણે હજી પોરબંદરની ગાડી આવી હતી ને એ ગાડી લાગી ગઈ છે અને બીજું એક ટેલર હોતન લાગી ગયું છે.
એટલે હવે આપણે ક્યારે ગાડી લાગે એનું કંઈ નક્કી નથી. હવે જોવીએ હવે ક્યારે આપણી ગાડી લાગે છે. અને મિત્રો, આપણે જોઈએ કે અહીંયા કન્ટેનર લોડિંગ થઈને આવી ગયું છે અને એ કન્ટેનરમાં જુઓ, આ રીતના સીલ મારી દે, કેમ કે આ રહ્યું એ વિદેશમાં જતું હોય એટલે આ રીતના સીલ મારી દે. અને જો આ રીતની કંઈક દવા નાખે છે. શું ભાઈ, આ દવા કઈ રીતની આવે આમાં?
અંદર જે જાય ને, આ તે ખરાબ ન થાય એ માટે.
હા, ખરાબ ન થાય, કેમ કે આ જો આ દવા રહી ને એ આ બોટલું છે, દવા છે, એટલે એ દવાઓ રહીને એ આપણે અંદર જવા દીધી છે. અને એના હિસાબે કે માલ ન બગડે અને કાંઈક હળો નહીં પડતો હોય ને એવું હોય છે ને કંઈક. જો આ રીતનું આ નળી અંદર જવા દે, જોવો તમે. અને હવે રહ્યું એ આપણે આ દવા જોવો આમાં પેક કરે છે. હવે જો આ રીતનું આમ ઊંચું કરીને અને અંદર જો કાયદેસર પ્રેશર હોય, જો આ રીતની દવા આવે છે. જો વાઈસ આવે હો, ફૂલે ફૂલ. હવે આ રીતની કન્ટેનર અંદર દવા જવા દે એટલે હળો ન પડે માલમાં, માલમાં હળો ન પડે ને, જે અંદર માલ ભર્યો હોય ને એમાં હળો ન પડે. અને જે અંદર આપણે આ લાકડું ને બધું હોય ને એના હિસાબે આવી બધી દવાઓ નાખે. કેટલા કેટલા ડબ્બા નાખો આવા?
ચાર.
ચાર. એક કન્ટેનરમાં ચાર આવા ડબલા નાખે એટલે હું છે કે માલમાં હળો ન પડે, કેમ કે આ કન્ટેનર રે ઈવડા લગભગ 4-6 મહિને પોગતા છે ને, 6 મહિને રે વિદેશમાં પોગતા હોય, કેમ કે સ્ટીમરમાં જતા હોય એટલે એના હિસાબે આવી રીતની દવાઓ નાખે. અને આ કન્ટેનર રહ્યું એ લગભગ આપણે 20-21 ફૂટનું હોય એવું લાગે છે, 20 ફૂટ જેવું હોય છે. અને આની અંદર ટાઇલ્સ ભરી છે, પેકિંગ ટાઇલ્સ આવે નહીં. આ જો બે ડબલા નાખી દીધા છે અને આ ત્રીજું ડબલું નાખીએ. તો આ રીતની અંદર દવા વહી જતી છે, અંદર ફેલાઈ જતી છે ને અંદર.
भैया, क्या है ये?
वो दवा है, मुझे भी मालूम नहीं है, वो भी मैं भी पूछने के लिए आया था। वो दवा डाल रहा है इसमें, आपको भी नहीं मालूम है?
नहीं, क्या है भैया ये?
दवाई, दवाई।
कई के लिए है ये?
ये अंदर खराब नहीं होता है।
खराब नहीं होता है, अंदर जो मटेरियल है ना, वो खराब नहीं होता है इसके।
तो एक बार ये पैक हो गया, अभी स्पॉट पे जाके ओपन होगा समझो।
हाँ।
वो विदेश में जाएगा ना।
हाँ, उधर ही ओपन होएगा वो।
ओपन हो गया।
मैं बोला गैस मार रहे।
नहीं नहीं, गैस नहीं मार रहे, वो दवाई डाल रही है। अभी चार बोतल डाल दिया है, चार, एक कंटेनर में चार बोतल डालते हैं। જો આ રીતનું બધું સીલ ना।
मतलब कैसा है ये जो उधर जा रहा है क्या?
वो विदेश में जाएगा ना, वो अमेरिका जाता है, इंग्लैंड जाता है।
ओपन हुआ तो कुछ टेंशन नहीं है। भाई, इसका कितने दिन का लिमिट है आप?
इसका तो उधर रात खुलेगा तब तक इसको कुछ नहीं होता।
ऐसा ना? इसमें से गैस, एयर, वो कुछ भी नहीं जाता?
नहीं जाता, कंप्लीट पैक आता है।
कुछ नहीं आता है। देखो, ये सिर्फ सील लगा हुआ है ना, अंदर से हवा भी नहीं निकलता है।
હવે મિત્રો, આ રીતનું જો બધું કરે છે. તો આ ભાઈ જોવો, અહીંયા હોન્ડા લઈને સ્પેશિયલ તમે દવાનું જ કામ કરો છો કે શું? સ્પેશિયલ બધે કન્ટેનરે જવાનું એમ? કેટલા આના સ્પ્રે મારવાના કેટલા લ્યો? ઓફિસવાળાને ખબર, એમને ખબર નથી. પણ ઈવડા એ સ્પેશિયલ આ કન્ટેનર જે આપણે આવી રીતના લોડિંગ થયું હોય ને, એનું જ કામ આ ભાઈ કરે છે. જો આપણે GJ 14 એ અમરેલી પાર્સિંગનું હોન્ડા છે. ક્ષત્રિય દરબાર લાગો છો. દરબાર છો કાઠી કે ગરાસિયા? કાઠી દરબાર એમ. તો મિત્રો, આપણે કાઠી દરબાર છે અને એ જો આ રીતનું કામ કરે એ બધું. એટલે મિત્રો, હવે આપણે જોવી કે આપણો વારો ક્યારે આવે છે, કેમ કે અત્યારે વાગી ગયા છે આપણે 5. અને આપણે હવે જો ગાડી અહીંયા લગાડી દીધી છે સાઈડમાં, અને ક્યારે વારો આવે એ હવે જોવી. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કેમ કે ઠેઠ સુધી જોવો આપણે ગાડીઓ ફૂલે ફૂલ પાર્કિંગ ભરેલું છે. પણ ગાડીઓ બોલાવી લીધી છે, પણ ગાડીઓ કોઈ ભરતા નથી. કેમ કે આપણે કાલના આવી ગયા છે રાતના, પણ હજી સુધી કાંઈ નેઠો થયો નથી. એટલે હવે આપણે હાલ્યા જઈએ ચા પાણી પીવા, કેમ કે સામે આપણે ચા પાણીની દુકાન છે, એટલે ત્યાં આપણે ચા પાણી પી લઈ, પછી જોવી કે શું આપણે પોઝિશન છે એ. હવે મિત્રો, આપણે જોવો 9 વાગ્યા છે અને 9 વાગ્યા આપણને ગાડી લગાડવાનું કીધું છે અહીંયા. એટલે હવે જે આપણે ઓલું ટેલર નીકળે ને પછી આપણી ગાડી ત્યાં લગાડવાની છે. એટલે 9 વાગે આપણી ગાડી લાગે છે. એટલે હવે જે 9 વાગે લાગશે એટલે આપણી ગાડી કમસે કમ 12 વાગે અહીંથી ગાડી નીકળશે. એટલે હવે આપણે ટેલર નીકળે એટલે ગાડી લગાડી દઈ, કેમ કે ટેલર નીકળે ને નહીં આપણી ગાડી લાગશે. અને જો એક પોરબંદરની ભરાઈ છે, એક રાજકોટ છે અને બીજી રાજસ્થાનની છે. એટલે હવે આપણે ટેલર નીકળે પછી આપણી ગાડી લગાડી દઈ. હવે મિત્રો, આપણે જુઓ પોઈન્ટ ઉપર ગાડી લગાડી દીધી છે. અને હવે જો અત્યારે ચેક કરે છે તો ભાઈ એટલામાં આપણો માલ આવી જાય છે કે નહીં આવી જાય. અને આ બાજુ રહ્યું આપણે પોરબંદરની ગાડી ભરાઈ છે, એટલે એ ગાડી ભરાવા આવી છે. જો તમે, રાયકા લખેલી છે ગાડી. પોરબંદર બોડી કેબિન છે અને પાર્સિંગ છે આપણે GJ 3. અને આ બાજુ ભરાઈ છે GJ 12, એ અડધી ગાડી ભરાણી છે. અને ઓલું ટેલર એ રહ્યો ભરાઈ ગયું એવું લાગે છે, કેમ કે જાય છે, જોવો તમે. હવે ટેલરમાં માલ રહ્યો એ તો થોડોક જ નાખેલો છે. અને હવે આપણી ગાડી લાગશે અહીંયા, ભરવાનું ચાલુ થઈ જાય છે.
મિત્રો, આપણે જોવા જે આ લાઈન ફિટ કરીને આવ્યા હતા ને, એ લાઈન રહી વિખે. એટલે હવે કેમ કે આવડી આ લાઈન રહી ને એવડી આવી રીતની ઊભી લાઈન કરશે, જો આ રીતની. એટલે આવડી આ લાઈન રહીને આપણે કાઢે છે, એટલે પછી આપણો માલ રહ્યો નહીં પૂરો બે છે, નકર પૂરેપૂરો માલ નહીં બે. અને થપી રહી આપણે જેમ આ ઊભી લાઈન કરીને એમાં આવડી આ ઊભી લાઈન કરવાની થઈ છે. જોવી હવે કેટલી વાર લાગે છે, કેમ કે અત્યારે જે 9:15 જેવું થઈ ગયું છે, એટલે આપણી ગાડી ભરાતા ભરાતા લગભગ 12 વાગી જવાના છે. જો આ રીતની આપણે લાદી વચમાંથી કાઢે છે, કેમ કે આપણે ત્યાંથી નીકળ્યા ને ત્યારે પેકિંગ કરવા હાટું આ રીતની લાદી કરી હતી. એટલે હવે આવડું કમ્પ્લેટ ઊભી લાદી કરી નાખે એટલે આપણે લેવલ થઈ જાય. અને મિત્રો, આપણે જુઓ ગોડાઉન ફૂલે ફૂલ ભરેલું છે. જો તમે આપણી નજર પોગે ત્યાં સુધી નકરી ટાઇલ્સ જ છે. 2 બાય 2 છે અને 2 બાય 4. જો તમે આપણી નજર પહોંચે ત્યાં સુધી નકરી ટાઇલ્સ જ છે અને આખું ગોડાઉન આ ભરેલું હોય. જોવો તમે. એક જાતના આપણે ગણીને તો પૈસાનો થપ્પો જ ગણવાનો, કેમ કે આપણે એક ટાઇલ્સ મિનિમમ 400થી 500 રૂપિયાનું બોક્સ હશે. એટલે આ બધા ગણીએ એટલે આપણે પૈસાનો થપ્પો જ ગણવાનો. એ રીતનું આ ગોઠવણ કરેલી છે. જુઓ તમે, આ ઓમ ટાઇલ્સ ગણવાની અને ઓમ આપણે પૈસાના થપ્પા ગણવાના, કેમ કે એક પીસ રહ્યું તમે હિસાબ કરો એટલે 400થી 500 રૂપિયાનું એક બોક્સ હશે. એટલે જોવો આ કેટલા બોક્સ હોય, એટલે આટલા પૈસાનો થપ્પો ગણવાનો આપણે. હવે મિત્રો, હવે જો આપણે લાદી ફેરવીએ છે, હવે કેટલી વાર લાગે છે, કેમ કે હવે બધી ગાડીઓ વહી ગઈ. જો ઓલી જીજે 12 હતી એ વતન વહી ગઈ અને ટેલરે વહી ગયું. હવે આ બે ગાડી જ રહી છે. આ ગાડી ભરાવા આવી છે અને આપણી ગાડી જ હવે એક રહી છે. એટલે હવે લગભગ બધા મજૂરી કરે જો આમાં ચોંટી જાય ને તો વધીને આપણી 2 કલાકમાં ગાડી ભરાઈ જાય છે. જોવી હવે કેટલી વાર લાગે છે. અને આમાં તો લગભગ 99.99 હૈદરાબાદનો જ માલ છે, કેમ કે આપણે આ પોરબંદરની ગાડી છે એટલે એમાં હૈદરાબાદ જ છે. જોવી હવે અને આપણે કેટલી વાર લાગે છે લોડિંગની.
અને મિત્રો, આપણે જુઓ, આ બે ગાડીનો તમે ડિફરન્સ જુઓ. અત્યારે આપણે ફેસલેટ ચાલુ કરીને વિડીયો ઉતારી છે, એટલે રેડિયમમાં પોરબંદરની ગાડીનો લુક જુઓ, એક નંબર વ્યૂ આવે છે. કેમ કે આ ગાડીનો આપણે એટલો બધો વ્યૂ ન આવે અને એમાં પાછી નીચેની જારી રહી પાછી ખોલી નાખી છે. બાકી આ તમે જુઓ, આપણે પોરબંદરની ગાડીમાં રેડિયમ ઓછું હોય, પણ આ ગાડીમાં રેડિયમ મારેલું છે. એટલે જુઓ તમે, GJ 3 6928, short tyre ગાડી છે. ગાડીનો લુક જુઓ તમે, એક નંબર આવે, કાંઈ ઘટે નહીં એવું. જુઓ તમે, ટાટાની ગાડી છે, કાંઈ ઘટે નહીં એવો વ્યૂ છે. હવે આપણે રાજકોટ બોડી કેબિન છે, પણ રાજકોટ બોડી કેબિનનો એટલો બધો ઉઠાવ ન આવે જેટલો આ બોડી કેબિનનો ઉઠાવ આવે એ. એટલે આમ ગણીએ એટલે બેનો ડિફરન્સ એ છે, કેમ કે આ બોડી રહી લગભગ 5.5-6 લાખની બની છે અને આવડી રહી આપણે 3-3.5 લાખમાં બની જાય, એટલે એટલો ડિફરન્સ તો રહે જ તે. પણ પોરબંદરનો બોડી કેબિન રહે ને મજબૂત આવે, કેમ કે એ બોડી કેબિન ખખડતા નથી અને આપણે આ રાજકોટ બોડી કેબિન રહે ને ખખડવા માંડે. કેમ કે પણ સામે ભાવ એટલો એ લે અને આમાં એટલો આપણે ભાવ ઓછો લે, એટલે એટલો ડિફરન્સ છે. કેમ કે જેવું નાખો એવું, ઓલું નથી કહેતા, કહેવત છે કે જેટલું ખાંડ નાખો એટલું ગીળું થાય. એટલે આ એના જેવું છે કે ભાઈ આમાં જેટલા પૈસા નાખો એટલી વસ્તુ સારી બને. એટલે હવે મિત્રો, આપણે લોડિંગ હવે ચાલુ થાય છે. જો આપણે આટલી ગાડી તો ભરેલી જ છે. હવે આપણે ખાલી એક્સલના ચોટેથી બાકી છે. જોઈએ હવે કેટલી વાર લાગે છે.